કૃષ્ણમ વંદે જગદગુરુ. ખૂબ જ પ્રસન્નતાનો અવસર છે કે છેલ્લા એકવીસ એકવીસ વર્ષથી પોરબંદરમાં સાંધ્ય દૈનિક તરીકે ખૂબ જ જાણીતું અને માનીતું એવું aajkaal આપણું, જે હવે એક નવા યુગના હિસાબે નવા કલેવરમાં, નવા સ્વરૂપમાં એ જ સેવાને, બલકે જે સેવા અત્યાર સુધી કરી છે એને વધારે વધુ બહેતર રીતે લોકો સુધી પહોંચશે. અને એ એમને આ તકે કે જ્યારે aajkaal આપણું ડિજિટલ પ્લેટફોર્મ પર જવા જઈ રહ્યું છે, એ અવસરે હું ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન અને આશીર્વાદ આપું છું, શુભકામના આપું છું. અને એમાં અમારા પાર્થભાઈ જોશી કે જેમને ત્રણ ત્રણ જનરેશનનો ખૂબ અનુભવ છે, તો ખૂબ ખૂબ લોકોના પ્રશ્નો ને ઉજાગર કરો અને જે જે સારી પ્રવૃત્તિઓ છે એ ડિજિટલ માધ્યમથી વધુ સારી રીતે લોકો એને નિહાળી શકશે. એના એના વિડીયોઝ, એના ફોટોઝ, એની માહિતી વધારે સારી રીતે એ ડિજિટલના માધ્યમથી લોકોને પહોંચશે. તો આ તકે ફરીથી આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે વિરામ.